રાજકોટમાં પતરાના શેડમાં ધમધમતા ગેમ ઝોનમાં સર્જાયેલો ક- કરુણાંતિકાના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા. ઠેર ઠેર ગેરકાયદે ચાલતી ફાયર સેફટી વિનાની પ્રવૃત્તિ પર સીલ લગાવવાની કામગીરી થઈ રહી છે, ત્યારે છેલ્લા પચીસ દિવસથી ધંધા રોજગાર વિહોણા અને ભાડાની જગ્યા પતરાના શેડ બનાવીને ચાલતા રેસ્ટોરન્ટ, ઓનલાઈન, ગેરેજ, ફેબ્રિકેશન જેવા અલગ અલગ ધંધાવાળા ચારસોથી વધારે લોકોએ ધંધા રોજગાર પૂર્વવત કરવા દેવાની રજૂઆત સાથે માંગ કરતા પ્રશ્નો ઉઠાવ્યા હતા.